હાંખડા વાઢેરનો ઢોલિયો એ ઉડાડીને આકાશની માર્ગે સુવાળના પરગણાની માલપા ઠેઠ શંકરપુરના ટોડા વાળી બહુચર બિરદાળી માના દેવળ પાસે એ ઢોલિયાને પાવિયાના મઠની બાજુની માલપા ઉતારે છે મા મોમાઈ. આમ હાંકડો વાઢેર બેઠો થઈને જ્યાં જોવે છે ને ત્યાં નક્કી નથી થતું હો, ગભરાઈ ગયો. ઢોલિયાની ફરતું પાવૈયાનું ટોળું તાળીઓના તડાકા પાડી પાડી અને બહુચરમાનો જાય નાદ ગજાવી રહ્યા છે. વાઢેર મૂંઝાય છે, ગભરાય છે, પસ્તાવાનો કોઈ પાર નથી. બધા પાવૈયા વાઢેરને પોતાનામાં ભેળવી દેવાની વાતું કરે છે. ટૂંકામાં પાવૈયાની નજર કેદની માલપા હાંકડો વાઢેર ફસાણો છે. આ તો મા મોમાઈની બાપા લીલા થાય છે, જેવા તેવા વેણ કવેણ સાંભળવા પડે છે. હાંકડો ધ્રુજવા મળ્યો, પણ ધીરે ધીરે.